હનુમાન જયંતી પર તમે રાશિ પ્રમાણે કરો આ મંત્રનો જાપ, બજરંગબલી દૂર કરશે દરેક સંકટ, તમને મળશે સફળતા અને સમૃદ્ધિ. ત્રેવીસ એપ્રિલ મંગળવારે હનુમાન જયંતી છે. આ દિવસે વીર બજરંગબલીની ધાર્મિક વિધિઓ અનુસાર પૂજા કરવામાં આવે છે અને વ્રત રાખવામાં આવે છે. રુદ્રાવતાર હનુમાનજીનો જન્મ ચૈત્ર પૂર્ણિમાની તારીખે મંગળવારે થયો હતો. તેથી જ દર વર્ષે ચૈત્ર પૂર્ણિમાના દિવસે હનુમાન જયંતી ઉજવવામાં આવે છે અને પવનપુત્રની પૂજા દર મંગળવારે કરવામાં આવે છે. હનુમાન જયંતી પર બજરંગબલીને પ્રસન્ન કરવા માટે અનેક પ્રકારના જ્યોતિષીય ઉપાયો કરવામાં આવે છે. આ વખતે તમે હનુમાન જયંતી પર તમારી રાશિ પ્રમાણે અસરકારક હનુમાન મંત્રનો જાપ કરીને તમારી મનોકામના પૂર્ણ કરી શકો છો. હનુમાનજી તમારી મુશ્કેલીઓ દૂર કરશે અને તમારા જીવનને સફળતા અને સમૃદ્ધિથી ભરી દેશે. તો આવો જાણીએ આ વિડીયોમાં રાશિ પ્રમાણે હનુમાનજીના અસરકારક મંત્રો વિશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હનુમાનજીના શક્તિશાળી મંત્રો. મેષ અને વૃશ્ચિક રાશિ. તમારી રાશિના લોકો માટે અસરકારક મંત્ર ઓમ અંગારકાય નમઃ છે, કારણ કે તમારી રાશિનો શાસક ગ્રહ મંગળ છે. વૃષભ અને તુલા રાશિ. તમારી રાશિ માટે અસરકારક હનુમાન મંત્ર ઓમ હનુમતે નમઃ છે. તમારી રાશિનો શાસક ગ્રહ શુક્ર છે. મિથુન અને કન્યા રાશિ. આ બંને રાશિનો સ્વામી બુધ ગ્રહ છે. હનુમાન જયંતીના દિવસે અતુલિતબધામ હેમશયુદ્દેહમ ધનુજવંકૃષ્ણમ જ્ઞાનીનામગ્રગણ્યમ સકલગુણિધાન વનરાનામધીશ રઘુપતિ પ્રિય ભક્ત વાચતા નમામિ મંત્રનો જાપ કરો. કર્ક રાશિ. તમારી રાશિનો સ્વામી ચંદ્ર છે. તમારા માટે હનુમાનજીનો અસરકારક મંત્ર ઓમ અંજનીસુતાયા વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો મારુતિ પ્રચોદયાત નમઃ છે. સિંહ રાશિ. તમે ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાયા હમ ફટ મંત્રનો જાપ કરી શકો છો. તમારી રાશિનો શાસક ગ્રહ સૂર્ય છે. ધનુ અને મીન રાશિ. તમે હનુમાન જયંતી પર ઓમ હન હનુમતે નમઃ મંત્રનો જાપ કરી શકો છો. આ બંને રાશિનો શાસક ગ્રહ ગુરુ છે. મકર અને કુંભ રાશિ. આ બંને શનિની રાશિ છે. તમે ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય સર્વશત્રુસંહરાય સર્વરોગહરાય સર્વવશીકરણાય રામદૂતાય સ્વાહા મંત્રનો જાપ કરી શકો છો. વિશેષ કાર્યમાં સફળતાનો ઉપાય. જો તમે કોઈ પણ મુશ્કેલ અથવા વિશેષ કાર્યમાં સફળતા પ્રાપ્ત કરવા માંગો છો, તો હનુમાન જયંતીના દિવસે પૂજા સમયે બજરંગ બાણનો પાઠ કરો. ઓછામાં ઓછા પાંચ કે એકવીસ વાર બજરંગ બાણનો પાઠ કરો. બજરંગ બાણની અસરથી તમારું કાર્ય સફળ થઈ શકે છે. હનુમાનજીની કૃપાથી તમે પરેશાનીઓથી સુરક્ષિત રહેશો. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો.
બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.